મારું નામ માધુ અને મારી ઉંમર 31 વર્ષની છે અને હું દેખાવમાં જોરદાર લાગુ છું. અને જો મારા રંગની વાત કરું તો મારો રંગ એકદમ દૂધિયો સફેદ છે અને મારી હાઈટ પણ 5 ફૂટ 6 ઇંચની છે. મારા લગ્ન 3 વર્ષ પહેલા થયા હતા અને મારા પતિ સરકારી નોકરી કરતા હતા. એકવાર એની બદલી એક ગામમાં થઈ ગઈ એટલે મને એ ગામમાં રહેવા માટે ચાલ્યા ગયા. ત્યાં અમને રહેવા માટે હવેલી આપી હતી. આ હવેલી ગામથી થોડે દૂર હતી, જો કે તે ગામમાં જ હતી, પરંતુ ગામના મકાનથી દૂર હતી. મકાન માલિકો મોટા ભાગે મોટી હવેલીઓમાં રહેવાનું પસંદ કરતા હતા, તેથી આ હવેલી તે મુજબ બનાવવામાં આવી હતી. હવે મારા પતિ આખો દિવસ કામ પર જતા રહે અને હું આખો દિવસ આ મોટી હવેલીમાં એકલી રહી જતી હતી. એક દિવસ જ્યારે હું જમવાની તૈયારી કરી રહી હતી ત્યારે થોડું અંધારું પણ થઈ ગયું હતું. અચાનક મેં એક છોકરીના રડવાનો અવાજ સાંભળ્યો અને એ જોવા માટે હું રૂમમાંથી બહાર આવી અને ત્યાં બાજુના ઘરમાંથી અવાજ આવતો હતો જે વર્ષોથી બંધ હતું અને છોકરીનો અવાજ સાંભળીને હું ડરી ગઈ અને ઝડપથી રૂમમાં ગઈ. હવે હું વિચારી રહી હતી કે આ બધું શું છે. એટલામાં ત્યાં ગામનો પહેલવાન આવ્યો. એણે હું ઓળખતી હતી, એ અમારા ગામના સરપંચનો છોકરો હતો અને એ દેખાવમાં જોરદાર લાગતો હતો અને એનું શરીર તો એવું હતું કે શું વાત કરું. અને તેને આવતો જોઈને મેં રાહત અનુભવી અને હું એની પાસે જતી રહી. ત્યારે એણે મને કહ્યું કે શું થયું, કેમ આટલી ડરેલી ડરેલી લાગે છે? પછી મેં આખી વાત કહી ત્યારે એના ચહેરા પર સ્મિત આવી ગયું. ત્યારે એણે કહ્યું કે એવું કંઈ નથી, તે તમારો ભ્રમ હોવો જોઈએ. ત્યારે મેં એણે કહ્યું કે મેં મારા કાનથી કોઈના રડવાનો અવાજ સાંભળ્યો છે. ત્યારે એણે મને કહ્યું તો મારી સાથે આવો અને મને આખી વાત કહો. અને હું એનો હાથ પકડીને બહાર લઈ ગઈ અને એ મકાન પાસે લઈ ગઈ અને કીધું કે સાંભળો અવાજ. પછી અમે બંને અંદર જોવા માટે એ મકાનની બારી પાસે આવ્યા તો એક છોકરો અને એક છોકરી ત્યાં મજા કરી રહ્યા હતા અને અમે એની રાસલીલા જોવા લાગ્યા અને મારી અંદર કંઈક કંઈક થવા લાગ્યું હતું. એટલે એ પહેલવાન પણ સમજી ગયો કે મારી અંદર શું થાય છે. અને પછી એણે મને પાછળથી પકડી લીધી અને હું પણ એના ગળે વળગી ગઈ અને એણે તો મને એ ખાલી ખંડેર મકાનમાં વાંકી વાળી દીધી અને કરી દીધી પરસેવે રેબઝેબ.